ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ગરબાડા પોલીસ મથકે આવનાર લોકસભાની ચૂંટણીને લઈને દાહોદ જિલ્લા SDPO જે.પી ભંડારીની અધ્યક્ષતામાં બોર્ડ મિટિંગ યોજાઈ. આવનાર લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે અને તંત્ર દ્વારા લોકસભાની ચૂંટણીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જેમાં ગરબાડા પોલીસ મથકે દાહોદ SDPO જે.પી ભંડારીની અધ્યક્ષતામાં બોર્ડ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આવનાર લોકસભાની ચૂંટણીમાં બોર્ડર ચેકપોસ્ટો તેમજ મધ્યપ્રદેશ અને ગુજરાતમાં ઘુસાડવામાં આવતો વિદેશી દારૂ તેમજ વોન્ટેડ આરોપીઓને કોમ્બિંગ કરીને ઝડપી પાડવા માટે તેમજ લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગરબાડા પોલીસ મથકે બોર્ડર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં જોબટના એસડીઓપી નીરજ નામદેવ, ચંદ્રશેખર આઝાદ નગર ભાભરાના ટીઆઈ, વરઝેર પોલીસ ચોકીના ઇન્ચાર્જ, સેજાવાડા પોલીસ ચોકીના ઇન્ચાર્જ, રાણાપુરના ટીઆઈ કંજાબવાણી, પ્રભારી એસઆઈ સહિત ગરબાડા પોલીસ મથકના પીએસઆઈ જે.એલ. પટેલ ઉપસ્થિત રહ્યા હતા.